ચલો, ટ્રેનિંગ ગોઠવાઈ કરો. ખાલી એમ લગાડી દો.
જી સર.
હું doctor Pramod Kumar Saxena, R M O, G G hospital Jamnagar જણાવું છું કે આજ રોજ અમારે સાતસોની બાજુમાં મોકડ્રીલનું આયોજન કરવા, ફાયર ફાયર સેફ્ટીનું મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલો હતો, જે દર માસની જે તારીખે નિયમિત રૂપે હોસ્પિટલમાં કરવામાં આવે છે, જેથી કરીને આપણા કેમ્પસમાં, આપણા બિલ્ડિંગમાં કોઈ પણ આગ લાગે, જેથી ફરજ પર રહેલા સ્ટાફને, તમામ સ્ટાફને આ બાબતની જાણકારી આપવામાં આવે છે કે કયા કયા પ્રકારની આગ હોય છે અને કેવી રીતે તમે એને કાબુ લાવી શકો. અને આ બાબતને અમે બધાને રોટેશનમાં તાલીમ આપીએ છીએ અને યોજવીએ છીએ. અને આપણે જીજી હોસ્પિટલનો ફાયર સેફ્ટીનો એક સીયુજી નંબર પણ રાખેલ છે. દરેક વાર્ડમાં ફાયર સેફ્ટી રજિસ્ટર નિભાવવામાં આવે છે. કોઈ પણ નાનકડી કંઈ આગ લાગે તો એની નોંધ કરવાની અને આપણે હોસ્પિટલના સાધન સામગ્રી, ઇલેક્ટ્રિક સાધનોની તકેદારી રાખવી એવી સૂચના આપવામાં આવે છે.